છે કે બિઝનેસની દુનિયાની અંદર વાતાવરણ એ સૌથી મોટું મોટું પરિબળ છે. એને યોગ્ય વાતાવરણ બનાવવું, વાતાવરણને અનુકૂળ પોતાની જાતને ઢાળવી. આપણે અત્યાર સુધીમાં મોટા ભાગે થરાદવાસીઓ, નવો વાવ થરાદ જિલ્લો બન્યો એની જાહેરાત થઈ અને આપણે ખેતી પ્રધાન વિસ્તાર આપણે ગણાઈએ, એટલે વેપારી ભાવ આપણા પ્રમાણમાં ઓછો હતો. પરંતુ નવી પેઢીના દીકરા દીકરીઓ એમણે નવા સપના જોવાનું ચાલુ કર્યું કે આપણે પણ બિઝનેસ કરી શકીએ, આપણે પણ આગળ વધી શકીએ, આપણે ઉદ્યોગ કરી શકીએ, આપણે મેન્યુફેક્ચરિંગ કરી શકીએ, આપણે IT સેક્ટરની અંદર જઈ શકીએ. આવા સપના જોતા થયા. અને હું હિતેન્દ્રભાઈને, ભરતભાઈને, જેપીભાઈને, સંજયભાઈ, ધૈર્ય, પૂરી ટીમને તમને બધાને અભિનંદન આપીશ, હા, કે આવો સરસ મજાનું પ્લાનિંગ એમણે બધાએ કર્યું ને આપણને આપણા થરાદના આંગણે આવી ઓપોર્ચ્યુનિટી આપણને આપી. મને મળ્યા કે અમે આવું વિચારીએ છીએ, એટલે મેં કીધું મને તો બહુ આ ગમે, કોઈ આગળ વધતા હોય ને કોઈ નવું કંઈક કરે ને સારું, તો હું તો એને ટેકો કરું. હું એને કહું ના બરાબર છે. ખાલી ઊંઘ્યા ઊંઘ્યા વાત કરે ને, કોઈક કરો કોઈક કરો તો કંઈ ના થાય, પણ કોઈ એમ બેઠા થવા પ્રયત્ન કરતા હોય ને તો હાથ પકડીને કહીએ ચાલ થઈ જાય ઊભો, દોડતો હોત થઈ જાય, આવું કરીએ. તો તમે ઊભા થઈને આગળ વધવા માટેનું કર્યું તો તમને બળ આપવાનું કામ અમારે કરવું જોઈએ. અને એની અંદર પ્રોત્સાહિત કરવાની બાબતો હોય કે હવે આવનારા સમયમાં આપણા વિસ્તારને આગળ વધારવા માટે નવા સપના જોઈને કામ કરવું પડશે. હું તમને બધાને આજે એડવાન્સમાં એક વર્ષ પહેલાં આગાહી કરી દઉં કે આવતા વર્ષનો જે એક્સપો થશે ને એ રાજ્ય કક્ષાનો મોટો એક્સપો આપણા થરાદના આંગણે અહીંયા બનશે અને ઘણા બધા સ્ટાર્ટઅપ તૈયાર થશે. ઘણા બધા જવાનિયાઓ પોતાને કંઈક કરવું છે પણ શું કરવું ખબર નથી. ઘણા બધા યુવાનોને એમ છે કે હું કરું પણ મારી શરૂઆત ક્યાંથી કરું? એક વખત શરૂઆત કરી દે તો પછી સમય એને આગળ લઈ જતો હોય છે. એનો પુરુષાર્થ હોય અને સમયના કારણે કરીને આગળ વધી શકે. નાના નાનો બિઝનેસ કરવાવાળા લોકો આગળ વધે. દાખલા તરીકે નિરમાની અંદર કરશનભાઈએ સાયકલ ઉપર પાવડર બનાવીને વેચવાનું ચાલુ કર્યું હતું. કરશનભાઈ પટેલ નિરમાના માલિક છે, એમને પિરાજીવાળા. શેમાં કર્યું હતું? સાયકલ ઉપર. અને આજે એવડી કેવડી મોટી કંપની બની ગઈ છે. માત્ર ગણતરીના દશકોની અંદર આવડી મોટી કંપની આપણે એમના જ પોતાના જીવનની અંદર એક જ પેઢીની અંદર આવડી મોટી કંપની બની. કોઈ એનો વિચાર કરી શકે કે એક સાયકલ ઉપર ફરવાવાળા માણસ આવડા મોટા બિઝનેસમેન બની શકે? થઈ ગયું. આ હું એક બે નથી કહેતો, ઘણા બધા ઉદાહરણ આપી શકાય.
શરૂઆત એક સારી થઈ જાય તો એ આગળ વધી શકે, મોટા બિઝનેસમેન જઈ શકે. મોટા સપના જોવાના અને મોટા સપના માટે મહેનત કરવાની. પરંતુ સૌથી મોટું તમને બધાને એક શિખામણ મારી છે, જે કામ કરી રહ્યા છે તેમને અને જે વિચારી રહ્યા છે એમને બધાને, સફળતા માટેનો કોઈ શોર્ટ રસ્તો હોતો નથી. સફળતા માટે કોઈ શોર્ટ રસ્તો હોતો નથી. શોર્ટ રસ્તાની અંદર એક્સિડન્ટ જ હોય. આ બધાએ સમજી લેવાનું. સફળતા મેળવવા માટેનો લોંગ ટર્મ અને મોટો, થોડો મુશ્કેલીવાળો, પરંતુ એ રસ્તા ઉપર જ વધારે મહેનત કરીને આગળ વધી શકાય. એમાં સૌથી મોટી ધીરજ રાખવાની, ધૈર્ય અને ઓનેસ્ટી, પ્રમાણિકતા. પ્રમાણિકતા વગરની કોઈ મોટી મૂડી નથી. Honesty is best policy. પ્રમાણિકતા એ જ સાચી મૂડી છે. એટલે કોઈ પણ ધંધાની અંદર જેને આગળ વધવું હશે એને પ્રમાણિકતાપૂર્વક જ આગળ વધી શકાશે. જે એમ લાગે કે હું નાનું મોટું શોર્ટ રસ્તો પકડી લઉં, નાની મોટી ચોરી કરું, નાનું મોટું વધારે પૈસા કમાઈ લઉં, એ લોકો બસ એક લેવલે પહોંચી જશે, પરંતુ એનાથી આગળ નહીં વધી શકે. જેને સૌથી આગળ જવું છે, જેને દુનિયાની અંદર મોટા થવું છે, જેને દેશની અંદર મોટા થવું છે, એ લોકોએ પુરુષાર્થ કરીને, પ્રમાણિકતાપૂર્વક પુરુષાર્થ કરીને આગળ વધશે, એ જ આગળ વધી શકશે. અને આવું હું એક બે ઉદાહરણ નથી કહેતો, હું દુનિયાની અંદર ઢગલાબંધ ઉદાહરણ આપું છું. પ્રમાણિકતાથી જે લોકો આગળ વધે છે એને ઈશ્વર પણ મદદ કરે છે, કુદરતી મદદ પણ એને મળતી હોય છે. અને મહેનત કરેલું હોય એ ક્યારેય એળે જતું નથી. પરંતુ તમે બધા કામ કરો. હવે આવનારા સમયમાં આપણું થરાદ બિઝનેસ બિઝનેસ માટેનો મોટો હબ બનવાનું છે. આપણું થરાદ જેની અંદર અનેક બહારથી પણ લોકો રોકાણ કરવા માટે વિચારી રહ્યા છે કે અમે આવીને અહીંયા ધંધો કરીએ તો એક રોજગારી માટેની મોટી તકો આપણે ત્યાં ઊભી થશે. આપણી જીઆઈડીસીનું પણ કામ મંજૂર થઈ ગયું છે, એટલે હવે એના ઉદ્યોગ ધંધા ત્યાં પણ ડેવલપ કરવાના છે. એના પ્લોટ પાડીને આપવાનું કામ એ નજીકના દિવસની અંદર રાજ્ય સરકાર કરવાનું છે. એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પણ હાથ ઉપર લઈ લીધું છે. તો એક બાજુ ઉદ્યોગની વ્યવસ્થા થાય, એક બાજુ એજ્યુકેશનની વ્યવસ્થા સરસ થાય, બીજી બાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો તમે જોતા હશો આપણા રોડ કેવા હતા ને કેવા થઈ ગયા છે. આમ જુઓ ને, આમ રોડ ખાલી હાઈવે ઉપર નીકળો તો પણ અંદાજ આવે છે. હજુ શહેરની અંદરની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. હજુ દરેક મોહલ્લા સુધી કેમેરા ગોઠવીને એક સલામતીનું વાતાવરણ થાય, કંઈ પણ કોઈને માટે દરેક આગળ વધી શકે. મને હમણાં બહારથી આવેલા વડોદરાના એક ભાઈએ વાત કરી કે સાહેબ, અમને તો એવું લાગતું હતું કે આ વિસ્તારની અંદર આવશું તો શું થાય, પરંતુ થરાદ તો ખરેખર અદ્ભુત છે. મેં કીધું કેમ? કે અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે અહીંયા તો કોઈ લુખાગીરી નથી, અહીંયા તો કોઈ દાદાગીરી નથી, બધા લોકોને બિઝનેસ કરવો છે, બધાને સુખી થવું છે. યાર, આવી આપણી થરાદની જે આબરૂ છે ને એ આપણી બધાની મોટી સ્ટ્રેન્થ બનશે, આપણી બધાની મોટી સ્ટ્રેન્થ બનશે. અહીંયાની પ્રમાણિકતા, અહીંયાની સલામતી, અહીંયાનો સારો વ્યવહાર, અહીંયાનો ધંધા પ્રત્યેનો ભાવ, એ બધાને આગળ લઈ જશે. આપણી નવી પેઢી માટેના જે ભેજ બની રહ્યો છે એની અંદર એક પ્રમાણિકતા, એ પણ એવડો મોટો ભેજ આપણે બનાવવો જોઈએ અને એના કારણે જ આગળ વધી શકશું. હું થોડા દિવસ પહેલા એક દીક્ષાના કાર્યક્રમની અંદર જૈન સમાજમાં અમદાવાદ ગયો હતો. તે બધા આપણા શ્રેષ્ઠીઓ મળ્યા હતા, જૈન સમાજના બધા વડીલો, અને બધાએ વિચાર એવો કર્યો છે કે અહીંથી અમે વર્ષો પહેલા ગયા હતા, પરંતુ હવે એક એક મકાન તો અમે થરાદમાં બનાવી દઈશું, અહીંયા આગળ અમે આવશું.
ચાલુ છે.
એ પણ વિચારી રહ્યા છે કે આપણે રોજગાર ધંધા અહીંયા ઊભા કરીએ. અને અહીંના યુવાનો, અહીંના ગ્રામીણ કક્ષાએ કામ કરતો યુવાન એ મોટું સપનું જોવે છે અને એના માટે મહેનત કરે છે. મેં કેટલા બધા સ્ટાર્ટઅપ જોયા અહીંયા. ઓહો, આટલું મોટું વિચાર કરી શકે જે અમદાવાદની અંદર મુંબઈમાં બેસીને જે ના વિચાર કરી શકે એવો વિચાર આપણા યુવાનો કરી રહ્યા છે. હું એ બધાને ભરોસો આપું છું કે ધૈર્યપૂર્વક તમે કામ કરજો. કામ કરતા ટાઈમે તમને ક્યાંય પાછા નહીં પડવા દઈએ. એના માટે પીઠની પાછળ અમે મજબૂતાઈથી ઊભા છીએ. તમે આગળ વધો, કામ કરો બધા, અને કામ કરીને આપણા થરાદનું નામ રોશન કરો. આપણો વાવ થરાદ જિલ્લો એ દેશની અંદર સૌથી સારો જિલ્લો બનાવવા માટે આપણે બધાએ મહેનત કરવી પડે. એટલી સરકારની મહેનત નહીં, સરકારની તરફથી જે કંઈ કામ કરવું હશે એ બધું કરશું.